આઠ આજ તો બંકો નવું ટ્રેક્ટર લાવ્યો છે. વ્યાજમાં પૈસા લાવીને 5 લાખનું ટ્રેક્ટર નવું નવું પેટી પેક લાવ્યો. આઠ.
શું વાત છે દે, આપણે નવું ટ્રેક્ટર લાયા?
હા.
પેડા બેડા ખવડાવો.
પેડા ઓર્ડર આલ્યો છે બનાવવા.
પેડા કઈ ખવડાવજો, પેલા મને ઓટો ખવડાવો હળો.
આ બે જાય. એટલે ચાલુ થતું નહીં. કનું મોઢું ધોઈને આવ્યું છે પનોતી. ઉતર ઉતર પનોતી ઉતર.
લે જો તમારે ટ્રેક્ટર ચાલુ.
એ શું થયું? તમે બાકી રહ્યા હો?
આ મને ઓછો પનોતી કોકનું મોઢું જોઈને એ ટ્રેક્ટર નવું નવું લાવ્યો હાલ અને ચાલુ થતું નહીં, ચાલુ જ લાગતું નહીં. એવું કરવા કહો.
ના હોય, નવું નવું ટ્રેક્ટર તો યાર ચાલુ થઈ જવું જોવે.
હો, નહીં ચાલુ થતું લ્યો.
નહીં થતું?
તમે સેલ મારજો, તમને આવડે.
મને તો નહીં આવડતું, પણ એક છે આપણો ભાઈબંધ, બોલાઈ લાવું ને કારીગરને.
હા, એમને બોલાવી લાવો.
હા તો તમે આરામ કરો, હું બોલાવીને આવું ને, બરોબર?
હા, બોલાવીને આવો.
સારું હેડો, બોલાવતા આવું. શું લે કાકા ને શું નવું નવું ટ્રેક્ટર બગાડી મેલ્યું?
હું આવ્યો ને કીધું કે શું વાત છે દે, આપણે નવું ટ્રેક્ટર લાયા.
હા હા,
મેં કીધું કે પેડા બેડા ખવડાવો, કે પેડાનો તો ઓર્ડર આલ્યો હે ને એવું બધું કે. હું ઓટો ખવડાવ, ઓટો ખવડાવ બેઠો ને ટ્રેક્ટર ના ચાલુ થાય એમાં હું કરું? કે મને પનોતી કહેવા માંડે.
મને લાગે એ જેક ના વેચવા લાયા હે, પનુતી ના લઈને આયા છે, તો ચોહી થાય
ચોકી દેવું કરીને આયેલા એવું જ હોય હોય.
એવું હોય. દેવામાં દેવામાં થયું તો બરોબર, જો ના થયું ને તો આપણું દેવું નીકળી જવાનું છે. લે પેલા કારીગર ને લેતા આવીએ આપણે બે જણા. મજબૂત કારીગર આપણે જોયો. લે હળો કાકાને ટ્રેક્ટર રિપેરિંગ કરાવી દઈએ. હા હા, અરે છોકરા બે જા. તને ખબર હે લે, આ કારીગરે આઈટીઆઈ કરેલી ભલા બોણા. તાણ આઈટીઆઈ વાળો પાકો માણસ આઈટીઆઈ નો આજે. તાણ ત્યાં તો ટ્રેક્ટર હમો કરે હ, ટ્રેક્ટર હમો કરતા કરતા તો અરે કયડો થઈ ગયો.
હેલો,
હોવ, કયડો થઈ ગયો.
હા, મારા ઓછા કારીગર કઈને લેવા જશે, કલાકના જશે, હજુ આયા નહીં. હવે આ કારીગર બનાવવા જ્યાં કે લેવા જ્યાં, શું થયું એમને? લાય ફોન ઉતરીને ફોન કરીને પૂછી લઉં, પછી આગળ હેડીએ. હેલો દીપકભાઈ, અરે હેડો હેડો, કેટલે રે કારીગર લઈને તમે? આ રસ્તામાં બધું ટ્રાફિક થઈ ગયું છે.
ઓ ભાઈ હોભળો, નેતાજી મને શું કહેતા હતા ખબર હે?
હા હા હા,
તમે કે હનુમાન જેવા હો કે હનુમાનજી જેવા હો કે?
એ પણ દાદા, એ તમારું બા મોઢું હનુમાનજી જેવું હોય જોઈને કીધું છે નેતાએ.
એવું ના હોય લે, એવું હોતું હશે? આવું કીધું નેતાજી મને, બોલો. અલે અલે હોર ભાઈ, અલે આ ટ્રેક્ટર તમે કહો?
હા હોવ,
આ હા હા હા, આ ટ્રેક્ટર નો ગારો તો જો આખા દેશનો ગારો નો ચોટ્યો. ઓ ભાઈ, એક વાર ધોન કરો, ધોશો તો જ ઓણા છોડાડીશું, આથી નહીં ધોન કરો, ધોન કરો સોના મના.
એવું હો, બરાબર, હું ધોવરાઈ દઉં કાકા, હેડો તમે બેહો ખુરશી.
તાણે જુઓ ના ટ્રેક્ટર તો જુઓ, નવરો ગારો ગારો નવરો. હા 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 હા, ધો લે ભાઈ.
જય ઝવેરીજી શેઠ, લ્યો આ ધોઈ દેજો ટ્રેક્ટર.
અલે, પોણી કેવું લઈને આવ્યા હતા? એસી દોડવું તો હું આ તો બધો કલર મારતો જતો ટ્રેક્ટરનો. વાદળી કલર થઈ ગયો આ તો. શું કરવાનું?
કાકા, આ તો લાલ કલર નું હતું, વાદળી થઈ ગયું.
હા.
તો કાકા, વાદળી નહીં થયું તમને.
ઓમાં વાત કહું,
આ જૂનું ટ્રેક્ટર હતું ને, એનું તમને કલર કરીને ત્યાં કે આવીને ભટકાર દીધું હોય.
ઓમાં વાત.
હે હે, ઉતાર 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 પનોતી, તારા લીધે ટ્રેક્ટર બગડ્યું, ઉતાર.
એટલે એ એવું ના કહેશો, લે એવું ના કહેશો.
નહીં, સીધો ભરે તો કામ કરી.
એટલે સીધા ભરો, ટ્રેક્ટર ચાલુ થાય હમણાં, ઉભા રહો. હા, મારું બેટું ચોહી ચો આના વાયર હ ઓમ જ મારી કોઈ.
એટલે આમાં વાયર ના આવે કાકા.
હે, આ એમની તને અમે ખબર છે જ પડશે.
ઓહો,
એટલે એ હોય ઓમ જ લોચા વાગ્યા.
શું થયું?
એટલે અમે બેટરી જ નહીં.
એ હેલે બેટરી જ નહીં તો જ શેઠ.
હા, તો આટલો દી આવી છે રીતે બેટરી વગર?
હા રે, હા રે,
હા, તો ઓય
એટલે મેં બેટરી જ નહીં.
હા હા, બેટરી કોક ચોર લઈ ગયા લાગે.
આ નેતાથી લઈ ગયા.
હું
હજુ ટ્રેક્ટર બારો ધોઈને ચાલ્યું નહીં કર્યું.
અરે એ પનોતી, ઉતાર ઉતાર ઉતાર, તું બેહીને નીકળ. બંધ થઈ જાય ટ્રેક્ટર.
હા, અમને શીખર ચોની પનોતી બેઠી હે, ચાલુ કરું તરત બંધ કરાવવા મારા બેટા. મારે તો કારીગરના માથે મેણો મરાવે મારા ઓળશ્યા. ઓ ઓ ભાઈ, ઓ ટ્રેક્ટર ભાઈ, ઓમા ઓમા
બોલો બોલો
લાવજો કાકા, હાલ થયું તું ને પાહું.
ચાલુ થઈ ગયું તું.
આ કારીગર ચોઈ લાયા યાર, મારું નામ આલા તો બંધ થઈ જાય એમાં.
આ ઓમાય ઓમાય કાચિંડા ઓમાય, ઓનો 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 મેળવું પડશે. ઓને કઈ તરત બંધ થઈ જાય. કેમ બે હાલે ઉપર તું
પણ કાકા, તમે કારીગરો કે મદારી હોય છે કે ખબર નહીં પડતી.
જો હવે જોવા તમે ભાઈ, તો એ આ ચાલુ જોજો હો, જોજો હો ને.
કરો.
એ એ હઈ આ હલવાણ્યા આ જો, આ હો, આ છે ને, આ ઓના કોથળામાં પૂરી ચોક નદીમાં નાખ્યા આવલ્યા.
કારીગર, આપણે હવે ટ્રેક્ટરનો ડ્રાઈવર રાખવો એક, બરાબર?
હા, બોલો બોલો. હા હા,
હવે મારે કહેવા બેઠું રહેવાતું નહીં, એટલે ડ્રાઈવર રાખો.
બરાબર.
તમારી નજરમાં કોઈ ડ્રાઈવર હોય તો બોલો.
હવે બરાબર, તમારી વાત સાચી.
હમ
જુઓ, મારી નજરમાં એક ડ્રાઈવર છે, પણ એનો પગાર તમે શું આલશો એમ કયો?
હમ પગાર તો ઘણો, ખાવું પીવું મય, લુગડું લતું નહીં, અને મહિનાની પૈ.
હા હા, બાપો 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 બાપો, ત્યાં પછી ચોથી રે તો જોઈ જવા હેડો ભાઈ તાનો. હો હા, હાચા ભાઈ હાચા.